રોજ આપણે ભરૂચ જિલ્લાના અલગ અલગ સમાજના જે સોશિયલ એક્ટિવિસ્ટ છે અને સંગઠનોથી જોડાયેલા જે લોકો છે, એમની સાથે આપણે 13 એપ્રિલના દિવસે જે કાર્યક્રમ કરવા જઈ રહેલા છે એમનાથી આપણે સમર્થન લઈશું અને ભરૂચ જિલ્લાના દરેક સમાજ અને વર્ગ સુધી અને સમાજના જાગૃત લોકો સુધી એક મેસેજ આપવાનો પ્રયાસ કરીશું.
અંદર આ પ્રોગ્રામનું ઉજાગર કરવા માટે આ જલિયાવાલા બાગમાં કયા લોકોએ બલિદાન આપેલું છે, એ લોકોના બલિદાનને, હા, શા માટે બલિદાન આપેલું છે એના માટે અને એના લોકોમાં પ્રેરણારૂપ થાય કે આ આઝાદીની અંદર આવા આવા લોકોએ આપણે પોતાનું શહીદ થયેલા છે, એ પ્રેરણારૂપ થાય અને ભારત દેશ માટે લોકો આગળ આવે કે ભારત દેશને બચાવ, આજની પરિસ્થિતિમાં ભારત દેશને બચાવવા આગળ આવે એવી અમારી માંગ છે. અને જલિયાવાલા બાગ જે છે એ પ્રોગ્રામ 13મીએ રાત્રે રાખવામાં આવેલ છે. એમાં આ દેશના મૂળ નિવાસી સમાજના લોકોને, દેશના તમામ જે ઇન્ટરેસ્ટેડ હોય ભારત દેશના આગળ લાવવાવાળા, એ તમામ લોકોને આવવા વિનંતી છે.
Thank you.
છે કે એસટી, એસસી, ઓબીસીને માઇનોરિટી પર જાત જાતના બહાને હેઠળ આપણી ઉપર જુલ્મ અને જ્યાદાતી થઈ રહી છે. તો જ્યાં સુધી આપણે હિસ્ટ્રી નહીં જાણીએ આપણા વડીલોનો, આપણો ઇતિહાસનો, ત્યાં સુધી આપણે નવું ઇતિહાસનું સર્જન કરી શકીશું નહીં. અને એના માટે 13મી તારીખે જે હુજેફાભાઈએ એક સ્પેશિયલ લોકોને જાણકારી માટે ઇતિહાસની એક કાર્યક્રમ રાખ્યો છે, એમાં તમામ મૂળ નિવાસી બહુજન લોકો જે એસટી, એસસી, ઓબીસીને માઇનોરિટીના છે, જાગૃત લોકો, એમને પધારી અને જલિયાવાલા બાગની વિશેષ માહિતી મેળવી અને બીજા આપણા સમાજને જાગૃત કરવા માટેનું એક ભવ્ય આયોજન એમણે રાખેલું છે. એમાં મારા તરફથી અપીલ છે કે દરેકે આવા કાર્યક્રમોમાં, હવે સામાજિક કાર્યક્રમોમાં દરેક લોકો ભાગ લે અને પોતાનો ઇતિહાસ સર્જે. અને આ દેશમાં હજુ તીસરી આઝાદી આપણી બાકી છે અને આઝાદીના જંગ માટે હવે આજના નવયુવાનો તૈયાર થાય એ જ અમારી અભ્યર્થના. જય ભીમ, જય ભારત.
Thank you very much.
થાય છે એટલા માટે મારા એસસી, એસટી, ઓબીસી અને શીખ સમુદાયના લોકોને ઘણી મારી એવી પ્રેરણાદાયક એક રજૂઆત છે કે તમે 13 એપ્રિલના રોજ ભરૂચ ખાતે બધા પધારજો, આવી મિટિંગો એટેન્ડ કરો ને આપણા સમાજને ઉજાગર કરો, આપણા બાળકોને બચાવો. જય સંવિધાન, જય આદિવાસી.
Thank you.
જાગવાની જરૂર છે. જય આદિવાસી, જય જોહર.
Thank you very much. તો આજે આપણે Janmat Mediaના માધ્યમથી પહેલો એવો કાર્યક્રમ કર્યો છે ને આપણો ઉદ્દેશ એ જ છે કે ભારત વર્ષની અંદર માનવતા અને માનવતા થકી જે લોકોએ સંઘર્ષ કરેલો છે એની હિસ્ટ્રીઓ બહાર લાવી અને એ કાર્યક્રમને આગળ લઈ જવા માટે પહેલો આપણો પ્રચાર છે. મને આશા છે કે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સમાજની દરેક સંસ્થાઓ નાની મોટી આમાં પાર્ટિસિપેટ થશે અને જલિયાવાલા બાગના લોકોએ જે શહાદત આપેલી છે એ આપણા નવી નસલ સુધી પહોંચાડવામાં આપણે સફળ થઈશું. Thank you very much.